હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને મિત્રો, આજ જોઈ શકો છો, આજે પાણી વાળ્યું છે. વાહ, તો બતાવીએ તમને, આજે ખેડૂત બની ગયા છીએ. થોડું થોડું કામ કરવું પડે ને મિત્રો. જો, આ તો ગાઈઝ, માતાજીની કૃપાથી અમારા પાણી ફૂલ થઈ ગયું છે. તો બતાવું તમને, બન્યા રહેજો. તો ગાઈઝ, આ બધું સેક્શન ગોઠવેલું છે ફુવારા સિસ્ટમનું, આપ જોઈ શકો છો. આ અમારે લાઇટની ડીપી આવી છે. જો ગાઈઝ, આ પાણી. ગાઈઝ, આપણો કૂવો બનાવ્યો છે. આ અમારી ખેતીવાડી. તો ગાઈઝ, આપ જોઈ શકો છો, આપણો બતાવું બંબો કેટલો ફૂલ પડે છે. યા યા બન્યા રહેજો મિત્રો, મળીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો, જો અમારા ધાબા ઉપર અમે આવી થોડી વાડી બનાવી છે ફૂલ ઝાડની. કમેન્ટમાં જણાવજો આ શું શું ઝાડ છે. જુઓ, બહુ સરસ મજાના ઝાડ છે. હજી કામ બાકી છે, ઉપર કામ ચાલુ છે. જો, આ કોઈક વેલ છે. જો મિત્રો, એ મધર પ્લાન્ટ, આને શું કહેવાય ખબર નહીં પડતી. આ છે તુલસી, આ એ તુલસી છે. આને શું કહેવાય કોઈ ખબર નહીં મિત્રો. તો આપ જોઈ શકો છો અમારા ઘરનો વ્યૂ. ગાઈ, જાનવર પણ છે, ભેંસો છે. જો, માતાજીનું મંદિર, કૂવો, સરસ મજાની વાડી દેખાય છે ને. તો ગાઈઝ, આ છે અમારો ફાર્મ હાઉસ, આપ જોઈ શકો છો મિત્રો, બન્યા રહેજો. જો, બાજુમાં સોસાયટી છે મિત્રો, જો કામ ચાલુ છે, આપ જોઈ શકો છો. તો મળીએ મિત્રો, બન્યા રહેજો. તો ગાઈઝ, અમારા મમ્મી જઈ રહ્યા છે, તો અમે મેકવા આવ્યા છીએ. જો, કેમ ના મેં કાંઈ આમાં મોમી ફેમસ નહીં કરવાનો. મારા વિષ્ણુભાઈ આવીને ઊભા થઈ ગયા.
તું આખો દાડો પે અને મારા મોકલ મોકલ કરે છે.
મારો જો આમાં ગોડો કાકો એક આવ્યો, ત્રણ પગ વાળો અમારા વિષ્ણુભાઈ. ઉભા, મોઢું બતાવ, મોઢું તો જો નજીકથી બતાવવું પડશે યાર. જોઈ લો, આ આ ત્રણ પગ વાળો માણસ છે. જો આ આ ત્રણ પગ ઉભા રહ્યા.
આ માથામાં ટોલ હ.
બહુ રૂપિયા આવી ભાઈ. તો મળીએ મિત્રો. તો ગાઈસ, આપણે ફ્રેશ થઈને નીકળી ગયા છીએ બજાર બાજુ. કાબરિયા મૂકવા જઈએ છીએ. ક્યાં ક્યાં જઈએ છીએ મિત્રો, તમને બતાવીએ પછી. બન્યા રહેજો મારા ભાઈઓ તથા બહેનો. બહેનો રહી જાય. તો ગાઈસ, જો અમે અમારા ભાભીના ઘેર આવી ગયા જો અહીંયા. આવું બકરી છે બકરો જેઠો? તો ગાઈસ, ગેટો આ જો. તો મિત્રો, આપણે ફરતા ફરતા આવી ગયા છીએ ચેહર માતાના મંદિરે દર્શન કરવા માટે. તો બતાવીએ તમને માતાજીનું મંદિર, બનાવી રહેજો. તો ગાઈસ, આપ જોઈ શકો છો હવન કુંડ કંઈક અલગ પ્રકારનું છે. માતાજીનું મંદિર છે. મા ચેહર સાક્ષાત વિરાજમાન છે અહીંયા.
તો ગાઈઝ, આ છે અમારા વિષ્ણુભાઈની તમાકુ, જોઈ શકો છો. આ નિંદામણનું કામકાજ ચાલુ છે. બા, હાય કરો. હા, તો હા. તો ગાઈઝ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સપોર્ટ જરૂરથી કરજો મિત્રો. જય માતાજી.